નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે ફરી ગુજરાતમાં નવા જૂનીના એંધાણ, નાયબ મુખ્યમંત્રીનું રાજીનામું અને નિવૃત્તિ, મોટા ઝટકા અને 3 ધારાસભ્યોના રાજીનામા, ગુજરાતમાં છવાયો શોકનો માહોલ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ચિંતામાં વધારો કરતા સમાચાર. ગુજરાતની ગણના દેશના ટોચના 5 સમૃદ્ધ રાજ્યોમાં થાય છે. દેશના જીડીપીમાં 8%થી વધુ યોગદાન આપતું ગુજરાત વિકસિત રાજ્યનો દરજ્જો ધરાવે છે. દેશના મોટાભાગના મોટા ઉદ્યોગપતિઓ ગુજરાતના જ છે. જોકે હાલમાં ગુજરાતને લઈને એક ચોંકાવનારો ખુલાસો થયો છે, જેને બધાને ચોંકાવી દીધા છે. વિકસિત રાજ્ય હોવા છતાં ગુજરાતમાં 1 કરોડથી વધુ ગરીબ છે અને ગામડાઓમાં ઘણા લોકોની સ્થિતિ ખૂબ જ દયનીય છે. ખૂબ જ અગત્યના શૈક્ષણિક સમાચાર. ગુજરાતના શિક્ષકોની જિલ્લા આંતરિક બદલીના તારીખો જાહેર કરવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર જિલ્લા આંતરિક બદલીઓ હવે 2 તબક્કામાં કરવામાં આવશે. જિલ્લા આંતરિક બદલી કેમ્પ પ્રથમ તબક્કામાં 24થી 28 ઓગસ્ટ દરમિયાન પૂર્વ તૈયારી થશે. બદલી કેમ્પ 1થી 22 સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. જિલ્લા આંતરિક બદલીના બીજા તબક્કામાં પૂર્વ તૈયારી માટે 24થી 27 સપ્ટેમ્બર દરમિયાન યોજવામાં આવશે. ત્યારબાદ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને શાળામાં આગ લગાવી. આસામમાં એક શરમજનક સમાચાર સામે આવ્યા છે. કરીમગંજ જિલ્લાની એક શાળાના શિક્ષક પર વર્ગમાં વિદ્યાર્થીઓને બળજબરીથી પોર્ન વિડીયો બતાવવાનો આરોપ છે. જ્યારે વિદ્યાર્થીઓએ ઘરે જઈને તેના પરિવારજનોને આ અંગે જાણ કરી તો બધા ગુસ્સે થઈ ગયા અને થોડી જ વારમાં તમામ વિદ્યાર્થીઓના પરિવારજનો શાળાની બહાર ભેગા થઈ ગયા અને સ્કૂલને આગ લગાવી દીધી હતી. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાંથી પણ આવ્યા ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. પંચમહાલના ગોધરામાં આવેલ કાજીવાડા સરકારી શાળામાં વિદ્યાર્થીનીઓ દાઝી જવાની ઘટનાઓ આવી છે અને ભારે ચકરાર મચાવી દીધી છે. જોકે વિદ્યાર્થીની હાલત ગંભીર હોવાથી તેને સારવાર માટે વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. મહત્વનું છે મિત્રો કે રિસેસ દરમિયાન જ્વલનશીલ પ્રવાહીથી વિદ્યાર્થીની દાઝી ગઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. ધોરણ 8માં ભણતી વિદ્યાર્થીની હાલત ગંભીર હોવાથી હાલ વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર. મોટો હંગામો, પથ્થરમારો અને લાઠીચાર્જ. મહારાષ્ટ્રના થાણેના બદલાપુરની એક શાળામાં 2 દીકરીઓના યૌન શોષણનો મામલો સામે આવ્યા બાદ ભારે હંગામો મચી ગયો છે. લોકો રેલવે ટ્રેક પર ઘટનાને વિરોધ કરતા પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. આ દરમિયાન દેખાવકારોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. ટ્રેક પર પ્રદર્શનને કારણે કલાકો સુધી ટ્રેન સેવા હવે ઠપ થઈ ગઈ હતી.
હવે ગુજરાતના રાજકારણમાં કંઈક નવા જૂની થવાના એંધાણ ગુજરાતના રાજકારણથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક અહેવાલ અનુસાર પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા અને ગૃહમંત્રી અમિત શાહ એકબીજાને મળ્યા હતા. તેમના વચ્ચે બંધ બારણે 25 મિનિટની બેઠક થઈ હતી. આ બંને દિગ્ગજ નેતાઓ ગત રાત્રે 9થી લઈને 9:25 કલાક સુધી સર્કિટ હાઉસના પહેલા માળે મળ્યા હતા. મુલાકાતને લઈને ઘણી અટકળો ચાલી રહી છે. જોકે આ મુદ્દે વાઘેલાએ કહ્યું હતું કે તેઓ ચા પીવા ભેગા થયા હતા. ત્યારબાદ ભાજપને આંચકો આપવાની તૈયારીમાં ઓમપ્રકાશ રાજભર ભાજપને આંચકો આપવાની તૈયારી કરતા હોય એવું લાગે છે. પહેલીવાર પાર્ટી ઉત્તર પ્રદેશની બહાર મુંબઈ અને મહારાષ્ટ્રમાં તેનું રાષ્ટ્રીય સંમેલન યોજવા જઈ રહ્યું છે. આ સંમેલન 21 અને 22 ઓગસ્ટના રોજ ભારત રત્ન ગણસમ્રાજ્ઞી લતા મંગેશકર નાટ્યગૃહ, મુંબઈ ખાતે યોજવામાં આવશે, જેમાં 13 રાજ્યના અધિકારીઓ ભાગ લેશે. અન્ય રાજ્યમાં પણ તેઓ હવે ચૂંટણી લડી શકે છે. લાગ્યા ઝટકાઓ અને ત્રણ ધારાસભ્યોએ આપી દીધું રાજીનામું. મેઘાલયમાં કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. અહીં ત્રણ ધારાસભ્યોએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે, જેમાં પૂર્વ પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ સેલેસ્ટાઇન લિંગહોડ અને ગેબ્રિયલ વાહલોક અને ચાર્લ્સ માર્ગને નામનો સમાવેશ થાય છે. સીએમ કોનરાડ અને સંગમાની હાજરીમાં તમામ નેશનલ પીપલ્સ પાર્ટીમાં જોડાયા છે. હવે 60 સભ્યોની વિધાનસભામાં એનપીપીના ધારાસભ્યોની સંખ્યા વધીને 31 થઈ ગઈ છે. સંગમાએ કહ્યું કે ત્રણેયનું સ્વાગત કરીને ખૂબ જ આનંદ થાય છે. ડેપ્યુટી સીએમનું રાજીનામું અને નિવૃત્તિ. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્રએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું, કોઈ મંત્રી મુખ્યમંત્રીથી મોટો નથી. મુખ્યમંત્રી પાસે તમામ સત્તા છે. મારા પર મરાઠા સમુદાયના આરક્ષણ આપવામાં અવરોધ ઊભો કરવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. જો મુખ્યમંત્રી કહે તો આ કર્યું હોત તો હું તરત જ રાજીનામું આપી દઈશ અને રાજકારણમાંથી નિવૃત્તિ લઈશ. મનોજ જરાંગે ફડણવીસ પર અનામત રોકવાનો આરોપ લગાવ્યો છે. સૌથી મોટા દુઃખદ સમાચાર અને ગુજરાતમાં છવાયો શોકનો માહોલ. ગુજરાતના સંગીત પ્રેમીઓ માટે ખરાબ સમાચાર છે. રાજ્યની પ્રખ્યાત સિતારવાદક અને સપ્તકમાં ટ્રસ્ટી મંજુ મહેતાનું નિધન થયું છે. તેણે સંગીત દ્વારા અમદાવાદ અને ગુજરાતને મોટી ભેટ વારસામાં આપી છે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં કલા રસિકોમાં હવે શોક છવાયો છે.